નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 13/11/2024 અને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 13/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1800થી 2901. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2301 અને ઊંચો ભાવ છે 2854. તલ સફેદ, જે છે 2031થી 2589. અને હવે આગળ છે સુવા, જે છે 1215થી 1640. જીરું, જેનો નીચો ભાવ છે 3900 અને ઊંચો ભાવ છે 5600. વરિયાળી, જે છે 1000થી 2851. અને હવે છેલ્લે છે રાયડો, જે છે 1148થી 1185. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.